Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના નારદીપુર ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી અખંડાનંદ પરમહંસ સંન્યાસ આશ્રમ ખાતે શ્રી શિવજી ભગવાનનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય શ્રી ઉમિયા માતાજી તથા ગુરુગાદીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજે મહાયજ્ઞનો મહારુદ્ર મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ત્રિદિવસીય મહોત્સવમાં અનેકવિધ ધાર્મિક પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની સંપૂર્ણ માહિતી શ્રી ગોપાલભાઈ, શ્રી ભીખાભાઈ તથા શ્રી શિવશંકરભાઈ દ્વારા આપણને આપવામાં આવી. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ગોપાલભાઈ શિવદાસ પટેલ.
ગોપાલભાઈ, આજે મંદિર છે, આશ્રમ કઈ જગ્યાએ ક્યાં આવેલો છે?
ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના નારદીપુર ગામે આ સંસ્થા આવેલી છે, પલ્યરવેડા રોડ ઉપર.
આ જે આશ્રમનું નામ શું છે?
સ્વામી શ્રી એકસો આઠ અખંડાનંદ પરમહંસ સંન્યાસ આશ્રમ, નારદીપુર.
અહીંયા કયા કયા મંદિરોની સ્થાપના કરવામાં આવેલી છે?
આ નારદીપુર ગામ જે છે આખું મંદિરોથી ભરેલું છે, મંદિરોની નગરી જ કહેવાય. એટલે આ આશ્રમમાં તો માત્ર અમારા શિવજીનું મંદિર છે અને પરમગુરુની ગાદી, એટલે ગુરુ ગાદી, બસ એ સિવાય કશું નહીં.
સ્થાપિત છે, એનો શું ઇતિહાસ છે સાહેબ? આ સ્થાપના ક્યારે કરવામાં આવી હતી આશ્રમ?
ઇતિહાસ એટલે અમારા ગુરુ મહારાજ જે હતા એ તપસ્વી સંન્યાસી હતા. એમનો મૂળ જે અખાડો ખરો, ગોવિંદ મઠ કાશી નિર્વાણ અખાડા, બરાબર. એટલે અહીંયા સ્થાયીથી લગભગ સાઠ એક વર્ષ થયો, સાસઠ એક વર્ષ. અહીંની જે સ્થાપના કરી આ આશ્રમની એમના વરદ હસ્તે, એ લગભગ સંવત બે હજાર ચૌદમાં વૈશાખ સુદ પાંચમના દિવસે આની સ્થાપના થઈ, એટલે સાસઠ વર્ષ થઈ ગયા આ સંસ્થાને.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
શિવશંકર ચુનીલાલ જોશી.
આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન શેના આશ્રયથી રાખવામાં આવ્યું છે?
આજે સ્વામી શ્રી અખંડાનંદ પરમ પરમહંસની ગુરુગાદીનું પ્રતિષ્ઠા અને ઉમિયા માતાની મંદિરની માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ એ ત્રણ દિવસનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે. આજે તારીખ પં સોળ, સત્તર ને અઢાર આજથી કાર્યક્રમ જે ચાલુ થાય છે અને અત્યારે પૂજા થશે, પછી સાંજે રાસ ગરબાનો પ્રોગ્રામ છે. આવતીકાલે પાછી શોભાયાત્રા છે. એ શોભાયાત્રા પત્યા પછી રાત્રે પાછું સંતવાણીનો પ્રોગ્રામ છે અને આ ત્રીજા દિવસે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ થશે. હવન થઈ અને બધાને ગામ સમસ્ત ગામનો જમણવાર કરી અને પ્રોગ્રામની પૂર્ણાહુતિ થશે.
કેવી રીતે શ્રદ્ધા અને આસ્થા છે બાપુ પ્રત્યે લોકો, સમગ્ર ગ્રામજનોને?
ભક્તજનો?
ગુરુ મહારાજની મોટી વાત તો ન કહેવાય, પણ અમે બધા શિવ સમાન એમને માનીએ છીએ અને પોતે જે હતા અને એમને જે અહીંયા કોઈને પણ અમારા નારદી નારદીપુર, પછી અમારે હડાદ તાલુકો દોતા, અંબાજી તાલુકો દોતા, મંડાલી તાલુકો દોતા અને જડગાજી, આટલા ઠેકાણે એમને પોતાએ આશ્રમની સ્થાપના કરેલી છે અને બહુ મોટો વિશાળ ભક્ત વર્ગ છે, જે એમની આસ્થાને પોતે એ આસ્થાના પ્રતીક સમાન જ છે અને એમની પેલી આદેશને બધા અનુસરે છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ ભીખાભાઈ વિઠ્ઠલદાસ, માજી સરપંચ, માજી જિલ્લા પંચાયત સદસ્ય, બેતાલીસ સમાજ માનવ સેવા સમિતિ ઉપપ્રમુખ અને આ સંસ્થાનો પાયાનો ગુરુભાઈ.
કાર્ય આ જે કાર્યક્રમ અહીંયા યોજાઈ રહ્યો છે, એ કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમને લઈને?
આ કાર્યક્રમ સોનામાં સુગંધ જેવો ઉજવાઈ રહ્યો છે અને અગાઉ પણ ઓગણીસો પંચોતેરમાં મહાવીર યજ્ઞ કર્યો, એ પછી મહાવિષ્ણુ યજ્ઞ કર્યો, ષોડશી ક્રિયા કરી, હડાદમાં બે મહાદેવજી અને રામજી મંદિર, હનુમાનજીની પ્રતિષ્ઠા કરી, મંડાલીમાં ઓમકારેશ્વરની પ્રતિષ્ઠા કરી, અંબાજીમાં ગુરુદત્તની પ્રતિષ્ઠા કરી અને જરગાજી જે ઊંચામાં ઊંચું સ્થાન છે, માઉન્ટ આબુ કરતાં ઊંચું, ત્યાં પણ ગુરુ મહારાજના પગલાંની પ્રતિષ્ઠા કરી. અમારા ગુરુ મહારાજ સંન્યાસી હતા, તપોભૂમિ હતા અને તપોભૂમિ હોવાથી આ બધા આશ્રમો બન્યા છે. આ બધા આશ્રમો બન્યા, એક પણ તકતી નથી, કોઈનું નામ નિશાન નથી, ફક્ત ગુરુ મહારાજની તકતી. અને બે આશ્રમો તો ગુરુ મહારાજના નામથી સ્કૂલ ચાલે છે અને ગુરુ મહારાજનો જય જયકાર છે. તારો તો આ કાર્યક્રમ સોનામાં સુગંધ જેવો થઈ રહ્યો છે. તમે પત્રિકામાં નજર નાખો તો ખબર પડે કે ગુરુ મહારાજનો પરસાવનો ચમત્કાર કેટલો છે. એ પત્રિકા જ બોલે છે કે ગુરુ મહારાજનો ચમત્કાર છે. અમારા ગુરુ મહારાજ સાક્ષાત તેજસ્વી હતા. એમના જે જે કંઈ પ્રોગ્રામો કર્યા એમાં વરસાદ સાક્ષાત આવ્યો છે અને તેજસ્વીના હિસાબે આ જનતા અહીંયા આવી રહી છે. નારદીપુરની તમામ ગામની જનતા ભેદભાવ સિવાય તમામ જ્ઞાતિ એક સાથે પ્રસાદ લેશે અને એક સાથે આવા ધાર્મિક કાર્યક્રમો આખું ગામ સાથે મળીને ઉજવે છે અને સોનામાં સુગંધ જેવો આ કાર્યક્રમ ત્રણ દિવસ ચાલશે અને એનો ઇતિહાસ આજીવન રહેશે. તારીખ તિથિ વીતી જશે, ઇતિહાસ આજીવન રહેશે એવી અમારા ગુરુ મહારાજની પ્રેરણા છે અને એમની પ્રેરણા આજીવન રહેશે. આભાર, ધન્યવાદ.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ महादेव जय महादेव जय महादेव जय महादेव जय।
જય મહાદેવ, જય મહાદેવ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. જય મહાદેવ, જય મહાદેવ કી જય, મહાદેવ કી જય, મહાદેવ કી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.